નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ટોલ પ્લાઝાના કેમેરાથી પણ મેમો ફાટશે. જરૂરી કાગળિયા નહીં હોય તો દંડ થઈ શકે. દંડ ન ભરો તો આરટીઓ સેવા બંધ થશે. હાઈકોર્ટમાં મુકાયો ફ્યુચર પ્લાન. ગુજરાતમાં વરસાદનો હજુ એક રાઉન્ડ આવી શકે. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા. ઓક્ટોબરથી ચોમાસું વિદાય લેશે. જૂની પરંપરાનો નવો ટ્રેન્ડ. ઉત્તર ગુજરાતના ગામઠી ગરબાની મોજ અમદાવાદમાં. એક સાથે આઠ હજાર લોકો આખી રાત ગરબે ઘૂમી શકશે. કાપડના હોલસેલ વેપારીઓ સામે જીએસટીની તપાસ શરૂ. ન્યૂ ક્લોથ, ઘંટાકર્ણ, હીરાભાઈ માર્કેટમાં સર્ચ. ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો જશે હડતાલ પર. અરવલ્લી, ખેડા સહિત ગુજરાતની બારસો ક્વોરીઓ હડતાલમાં જોડાશે. પાટીદારોની કુળદેવી શ્રી ઉમિયા માતાજીની અસીમ કૃપા અને ગૌ માતાના આશીર્વાદથી સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના હિંમતપુર ગામની પાવન ધરતી પર પાંચ દિવસીય ગૌત્રાટ વ્રતોધ્યાપન કાર્યક્રમ યોજાયો. આ ગૌત્રાટ વ્રતોધ્યાપન વ્રત પ્રસંગે ગામની બ્યાસી જેટલી બહેનોએ સતત પાંચ દિવસ વ્રત મંડપમાં રહી નિર્જળા ઉપવાસ કર્યા હતા, જેમાં ભાદરવા સુદ બારસને બપોરે ત્રણ કલાકે ગૌ માતાનું પૂજન અને સ્થાપન કરી આ વ્રતનો પ્રારંભ કર્યો હતો, જેમાં દસ વિધિ સ્નાન અને ગૌત્રાટ વ્રત પૂજન કરવામાં આવ્યું હતું. તો ભાદરવા સુદ તેરસના રોજ દસ વિધિ સ્નાન, ગૌત્રાટ વ્રત પૂજન, પિતૃપૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો ભાદરવા સુદ ચૌદશના રોજ પ્રથમ દસ વિધિ સ્નાન, ગૌત્રાટ વ્રત હોમ, શ્રીફળ હોમ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો ભાદરવા સુદ પૂનમના રોજ ગૌદાન અને ગૌ માતા તેમજ ગૌ માતા પાળવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો અને અંતિમ દિવસ એટલે કે ભાદરવા વદ એકમના રોજ ગૌત્રાટ વ્રત કરનારી તમામ બહેનોએ પારણા કર્યા હતા અને ત્યારબાદ બપોરે ગૌ માતાની પૂજા અર્ચના કરી વિદાય કરવામાં આવી હતી. આ ગૌત્રાટ વ્રતનું આયોજન ગૌત્રાટ વ્રત કરનાર ભાઈઓ બહેનો અને હિંમતપુર સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું.
અમે ગૌત્રાટ વ્રત લીધેલ છે. અમે આજ પહેલાં ઓગણીસો ચોરાણું, ઓગણીસો સત્તાણું આવી જ રીતે બે એમ કે ત્રીસ ત્રીસ વર્ષના ગાળાએ અમે ત્રણ વખત એમ કે ગૌત્રાટ વ્રત અમારા ગામની અંદર પૂર્ણ થયું છે. આ વખતે બે હજાર ચોવીસમાં છેલ્લું એમ કે પૂર્ણ થયું છે. ગૌત્રાટ વ્રત અમે લીધા પછી અમે બે ભાદરવા સુદ અગિયારસના દિવસે ગાય માતાને અમે પૂજન કરી અને અમારા મંદિરે લાવ્યા હતા. ગાય માતાનું પૂજન કરીએ છીએ. અમે ચાર દિવસ માટે અન્ન જળનો ત્યાગ કરી માતા ગૌ માતાની પૂજા વિધિ કરીએ છીએ. અમે ગાય માતાને એમ કે પૂજન કરી સવારે નદીએ જઈ દસ વિધિ સ્નાન કરી અમે ફરીવાર પરત આવી મંદિરે ભગવાન વિષ્ણુની તથા ગણપતિ દાદાની, ઉમિયા માતાની, ગૌ માતાની પૂજા કરીએ છીએ. આખો દિવસ અમારું પૂજનનું ક્રમ ચાલતો હોય છે. સાંજના સમયે અમે પીંપળાના એમ કે એકસો આઠ પરિક્રમા કરી અને અમે એમની પૂજા કરીએ છીએ. એના પછી અમે મંદિરે સમૂહ આરતી કરીએ છીએ. આવી જ રીતે રાત્રિના સમયે અમે ભજન કીર્તન કરી અમે આખો દિવસ અમારો આવો સત્સંગ ભજનમય ચાર દિવસનો કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ. પૂનમના દિવસે ગાય માતાને અમે વાજતે ગાજતે વળાવીએ છીએ અને અમને ગામના દરેક ભાઈઓ તથા બહેનોએ અમને ખૂબ સહયોગ કર્યો. અમારા આ કાર્યક્રમમાં પૂર્ણતાના આરે લઈ જવા માટે દરેકે અમને સહભાગી થયા.
શહેરમાં દસ દિવસ સુધી ચાલેલા ગણેશોત્સવ દરમિયાન ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે મહાનગરપાલિકા દ્વારા છ સ્થળોએ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા હતા. આ તમામ કુંડ પર કુલ બે હજાર બસો સાડત્રીસ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નાગરિકો દ્વારા ભક્તિભાવથી ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં વરસાદના વિરામ બાદ હવે ભાદરવાનો તડકો શરૂ થઈ ગયો છે અને શહેરમાં મહત્તમ તાપમાનનો પારો વધી પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયો હતો. આ અગાઉ શહેરમાં બાવીસ ઓગસ્ટે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડથી વધુ નોંધાયું હતું. ત્યારબાદ હવે સત્યાવીસ દિવસના સમયગાળા બાદ તાપમાન પાંત્રીસ ડિગ્રીને વટ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા ખાતે નિરમા કંપનીને લાઇમસ્ટોનના માઇનિંગ માટે વન અને પર્યાવરણ વિભાગ દ્વારા મંજૂરી મળતા કંપની દ્વારા કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. માઇનિંગની મંજૂરી મળ્યા બાદ સિમેન્ટ ફેક્ટરી શરૂ કરવા માટે કાર્યવાહી વેગેલી બની છે, જેના કારણે સાત હજારથી વધુ લોકોને સીધી અને આડકતરી મંજૂરી તેમજ મળી રહેશે. આ વર્ષે દિવાળી અંતર્ગત હંગામી ધોરણે ફટાકડા વેચાણ કરવા ઈચ્છુક વેચાણકર્તાઓને તથા ફટાકડાના વેચાણ માટે જવાહર મેદાનમાં ભાડેથી જમીન મેળવવા માટે રસ ધરાવતા વ્યક્તિઓને તારીખ એકત્રીસ ઓક્ટોબરના દિવાળીના તહેવારો દરમિયાન કામચલાઉ ફટાકડા વેચાણ માટેના પરવાનો મેળવવા માટે રસ ધરાવતા વ્યક્તિઓએ તારીખ ચૌદ ઓક્ટોબર સુધીમાં અરજી થશે.
આયાતી તેલ પર ઇમ્પોર્ટ ડ્યુટી લાગુ કરવાની વિચારણાથી ગત સપ્તાહથી ખાદ્ય તેલમાં ઉછાળો જોવા મળ્યો છે. ખાદ્ય તેલમાં સ્થિર નરમ વલણ રહ્યા બાદ બુધવારે ભાવમાં ફરી ઉછાળો જોવા મળ્યો હતો. સૌથી વધુ ભાવ વધારો કપાસિયા તેલમાં સિત્તેરનો થયો હતો, જ્યારે પામોલીન તેલમાં રૂપિયા ત્રીસ વધ્યા હતા. શાળાઓમાં અને ટેકનિકલ એજ્યુકેશનમાં એફઆરસી કાર્યરત છે, પરંતુ હવે રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોએ વિદ્યાર્થીઓ પાસેથી કેટલી ફી વસૂલવી તે પણ હવે યુનિવર્સિટીની એફઆરસી કમિટી નક્કી કરશે. સરકાર અગાઉ રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓમાં લાગુ કરેલા નવા સ્ટેચ્યુટમાં એવી જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાળ પર જશે. અરવલ્લી, ખેડા સહિત ગુજરાતની બારસો ક્વોરીઓ હડતાળમાં જોડાશે. અન્ય બે હજાર આઠસો લીઝ ધારકો પણ જોડાશે હડતાલ પર. એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના નામે ખાણ ખનિજ વિભાગની પછાવણીથી પરેશાની, તો ખાડા તેમજ સ્ટોક માપણીના નામે પણ થાય છે હેરાનગતિ. ખાણ ખનિજ વિભાગની હેરાનગતિથી સાઠ ટકા ઉદ્યોગોને બંધ થયા, તો અલગ અલગ મુદ્દા ઊભા કરી હેરાન પરેશાન કરાય છે તેવું પ્રમુખનું કહેવું છે. તો સાઠ ટકા ક્વોરીઓના એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના બંધ કર્યા છે તેવું પ્રમુખે નિવેદન આપ્યું છે. શરત ભંગ હોય તો અમે દંડ ભરવા છીએ તૈયાર તેવું પ્રમુખનું કહેવું છે. તો ગાંધીનગર ખાતે બેઠક કરી હડતાળનો નિર્ણય લેવાયો. રાજ્ય સરકારને ઉકેલ લાવવા દસ દિવસનું અલ્ટિમેટમ અપાયું છે. તો છેલ્લા પંદર વર્ષમાં ત્રણ સીએમ બદલાયા, પણ દસથી વધુ પડતર મુદ્દાનો કોઈ હલ નહીં. ક્વોરી ઉદ્યોગનું પાંચ હજાર કરોડ ટર્ન ઓવર થશે ઠપ.
ચૌદથી પંદર વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા હતા ત્યારે બી અમે એક વખત હડતાલ પાડેલી. એના પછી વિજય રૂપાણી સાહેબ હતા એ વખત બી હડતાલ પાડેલી અને ભૂપેન્દ્ર પટેલ સાહેબમાં પણ એક વખત હડતાલ પાડેલી. દર વખતે અમને વિવિધ પ્રકારની સમિતિઓ બનાવીને તમારા પ્રશ્નો ખરેખર જેન્યુઅન છે અને અમે સોલ્વ કરી આપીશું એવી બાંહેધરી દરેક વખતે લેખિતમાં કમિશનર સાહેબની સહી સાથે અમને આપવામાં આવેલ. છેલ્લી હડતાલ અમારી બે હજાર બાવીસમાં થયેલી, તેનું લખાણ બી અમારી જોડે કમ્પ્લીટ કમિશનર અને બીજા અધિકારીઓની સહી સાથેનું છે. છતાં આજ દિવસ સુધી એક પણ મુદ્દાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી અને તે ઉપરાંત નવા નવા વિવિધ મુદ્દા અકારણ, કોઈ કારણસર વગર ઊભા કરી અને અમારા ધંધા રોજગારને ખૂબ જ હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યો છે. હાલમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે ચૌ બે હજાર ચૌદથી લેવાના હતા એ અમે બધાએ લઈ લીધેલા છે. ક્યાંક નવી લીજો લેવાની હશે એમાં બાકી હશે એક બે ટકા, પણ એ બધામાં હવે એવો લગભગ ચાર કે છ મહિના પહેલાં એવી ગાઈડલાઇન કે આ લોકોએ અમને એનજીટી તરફથી આપવામાં આવી છે અને તમે સર્ટિફિકેટ લીધેલા હોવા છતાં પણ તમે વધારાનું કામ કર્યું છે. એમાં ખરેખર તો શરતભંગ કદાચ અમે ક્યાંક કરી હોય તો દસ હજારનો રૂલ છે શરતભંગનો, એ લઈ અને અમને ચાલુ રાખવા દેવા જોઈએ. પણ અત્યારે ગુજરાતની અંદર ખાણ ખનીજ વિભાગના જીઓલોજિસ્ટો દ્વારા વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ ટાઈપના નિયમોનું અમલવારી કરી અને લગભગ સાઠ ટકા જેવી કોરીઓના એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરેલ છે. એટલે અમે બાકીના રહેતા પણ ત્રીસ ચાલીસ ટકા જે કોરી ઉદ્યોગકારો છે એ ગઈકાલે ગાંધીનગર ખાતે એક મિટિંગનું આયોજન કરી અને ત્રણ મહિના પહેલાં આ મુદ્દે અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પાંચથી છ વખત વિવિધ સંગઠનો, અમારા ધારાસભ્યો અને એમપી સાથે મળેલા, એમણે આશ્વાસન આપેલું કે તમારા મુદ્દાનો ત્વરિત રીતે અમે ઉકેલ લાવી આપીશું, પણ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી અને ધીરે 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 દસ વીસ ટકા દસ વીસ ટકા અમારા ઉદ્યોગો બંધ થતા જાય છે. એટલે ન છૂટકે અમારે ગઈકાલે ગાંધીનગર ખાતે અમારી કારોબારી અને જિલ્લા પ્રમુખની એક મિટિંગ મળી. એમાં નક્કી કરવામાં આવ્યું કે હજુ પણ આપણે પંદરથી વીસ દિવસનો સરકારને સમય આપી અને આપણા પ્રશ્નોનું સકારાત્મક ઉકેલ લાવી આપે તો આપણે કંઈ બંધ ધંધા રોજગાર કોઈને બંધ કરવા ખરેખર ગમતા હોતા નથી. અને અમારા બિઝનેસની અંદર તો કરોડો રૂપિયાનું રોકાણ થયેલું હોય છે, એના હપ્તા બી ચાલુ હોય છે, એટલે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. એટલે ન છૂટકે અમારે બીજી ઓક્ટોબરથી દ્વારકા મુકામે એક મિટિંગ બોલાવી અને ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે અમારે આખા ગુજરાતની બધી જ કોરીઓ ન છૂટકે હડતાલ નહીં, ધંધા બંધ કરવાની અમને ફરજ પડશે એવી જાણ અમે સરકારશ્રીમાં અને વિભાગમાં પણ કરી દીધેલ છે.
મેઘરજથી મોડાસા એસટી બસમાં ઝપાઝપીની ઘટના સામે આવી છે. વિડીયો થયો છે વાયરલ. મેઘરજથી મોડાસા બસમાં મહિલા કંડક્ટર અને મુસાફર મહિલા વચ્ચે ઝપાઝપી થઈ. ટિકિટ ઉપરના બાકી નીકળતા પૈસાની લેતી દેતી બાબતે મહિલા કંડક્ટર પર ઝપાઝપી. એસટી બસમાં નોકરી કરતી મહિલા કંડક્ટરો અસુરક્ષિત. તો મેઘરજથી મોડાસા એસટી બસમાં મહિલા કંડક્ટર પર અન્ય મુસાફર મહિલા દ્વારા ઝપાઝપીનો વિડીયો સામે આવ્યો છે. ટિકિટ દરની લેતી દેતી બાબતે મેઘરજથી મોડાસા એસટી બસમાં ઝપાઝપી થઈ. મેઘરજથી મોડાસા એસટી બસમાં ઝપાઝપીની ઘટના આવી છે સામે, વિડીયો થયો છે વાયરલ.
બીજી તરફ વાત કરીએ તો હોલસેલ કાપડ બજારમાં જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જીએસટીની ટીમ દ્વારા જુદી જુદી જગ્યાએ તપાસ કરતા કાપડના વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. જીએસટીની ટીમ શહેરના ન્યૂ ક્લોથ માર્કેટ તેમજ ઘંટાકર્ણ માર્કેટ, સફલ એક બે ત્રણ, હીરાભાઈ માર્કેટ સહિતના વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને મેગા સિટી જૂની પરંપરાગત ગરબાની શૈલીની પ્રથા ફરી એકવાર ટ્રેન્ડમાં ચાલી રહી છે, જેમાં છેલ્લા બે વર્ષથી શેરી ગરબાની થીમ ઉપર ઢોલ અને શરણાઈના તાલ ઉપર યુવાનો વહેલી સવારથી ગરબે ઘૂમે છે તેમજ સવાર સુધી ગરબે ઘૂમે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઢોલ અને શરણાઈના તાલે ગરબે ઘૂમવાથી ધ્વનિ પ્રદૂષણ પણ અટકે છે. ગુજરાતમાં હાલમાં છેલ્લા એક સપ્તાહથી શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે હજુ પણ હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ વાતાવરણ મોટે ભાગે શુષ્ક રહેવાની શક્યતાઓ છે, પરંતુ હજુ પણ આગામી બોતેર કલાક સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો વરસાદ વરસી શકે છે. અકસ્માત વળતરના એક કેસમાં હાઈકોર્ટે ટ્રાફિકની સમસ્યાઓ, આરટીઓમાં પડતી હાલાકી, નિયમોના પાલન સુધી સુનાવણીનું વિસ્તરણ કર્યું હતું. ગત સુનાવણીમાં ઓથોરિટીના અધિકારીઓને હાજર રાખીને કોર્ટે ફિલ્ડ ઉપર કામગીરી બતાવવા તેમજ ભવિષ્યના પ્લાનિંગની વાત કરી હતી, ત્યારે વાહન બાબતે પોલીસ અને આરટીઓ દ્વારા ફ્યુચર પ્લાન મુકાયો હતો. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.